કોલકાતામાં આવેલી એક મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે થયેલી રેપ અને હત્યાની ઘટનાના વિરોધમાં વલસાડ આઈએમએ સાથે સંકળાયેલી તમામ હોસ્પિટલના તબીબોએ ઓપીડી અને ઓપરેશનની કામગીરીથી અળગા રહીને વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે પહોંચી વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સુરક્ષાના મુદ્દે રજૂઆત કરી હતી. સાથે આરોપીની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સાથે આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અને પીડિતાની પરિવારને યોગ્ય વળતર ચૂકવવા માંગ કરી હતી. વલસાડ જિલ્લાની તમામ ખાનગી હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓ ફક્ત ચાલુ રાખવામાં આવી હતી. કોલકાતા ખાતે આવેલી મેડિકલ કોલેજની એક મહિલા ડોક્ટર સાથે રેપ અને હત્યાની ઘટના બની હતી. ઘટના બાદ હોસ્પિટલના વહીવટીકર્તાઓ યુવતીથી થયેલી હત્યાની ઘટનાને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરિવારના સભ્યો યુવતીના પીએમ કરાવતા દુષ્કર્મ અને હત્યા સામે આવી હતી. સમગ્ર ઘટનામાં દોષિત તમામ આરોપીઓ ધરપકડ કરવાની માંગ સાથે વલસાડ આઈએમએમાં નોંધાયેલી ખાનગી હોસ્પિટલના ડોક્ટરોએ એક દિવસ માટે ઓપીડી અને ઓપરેશન બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર રેલી યોજી વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વલસાડ જિલ્લા અને રાજ્યના તમામ ખાનગી હોસ્પિટલના ડોક્ટરો એક દિવસની હડતાલમાં જોડાયા હતા. હડતાલ ઉપર ઉતરેલા ડોક્ટરોએ વિરોધ પ્રદર્શન કરીને કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે દેશની તમામ હોસ્પિટલોમાં ડોક્ટરોની સેફટી વધારવામાં આવે તેવી માંગ કરી છે. મેડિકલ હોસ્પિટલના અધિકારીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વલસાડની જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલના ઇન્ટર્ન ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલના બીજા દિવસે જીએમઈઆરએસ મેડિકલ કોલેજના સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા પ્રોફેસરો અને ડોક્ટરોએ કાળી રિબિન બાંધી વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે રોજના એક હજાર બસોથી વધુ ઓપીડી કેસ નીકળતા હોય છે, જેની સામે ફક્ત પાંચસો નેવું જેટલા ઓપીડી કેસ નીકળ્યા હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જણાવ્યું હતું. વલસાડની સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો પણ આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અને પીડિતાના પરિવારને યોગ્ય વળતર ચૂકવવામાં માંગ કરી રહ્યા છે. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
सर, आपका नाम?
અમિત દવે.
जी.
અહીંયા અમે જુનિયર ડોક્ટર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ છે. હાલ જે પાછલા શુક્રવારે કલકત્તામાં જે ઇન્સિડન્સ બન્યો હતો, જ્યાં ઓન ડ્યુટી રાતે જે ફિમેલ ડોક્ટર હતા એમની સામે દુષ્કર્મ કરવામાં આવ્યું, બળાત્કાર કરવામાં આવ્યો અને ત્યારબાદ એ મર્ડર અને બળાત્કાર છુપાવવાની સાજિશ બી ત્યાંના લોકલ સરકાર અને પોલીસ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવેલ હતી. પછી ધીરે ધીરે જ્યારે આખા દેશમાં સર્વવ્યાપી આવી રીતે સ્ટ્રાઇક અને અમે અવાજ ઉઠાયો, ત્યારે જઈને ત્યાંની પોલીસે એક માણસને એરેસ્ટ કર્યો હતો. જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એવું દાખવેલ હતું કે પાંચથી દસ લોકો, એટલે ઘણા લોકો આમાં ઇન્વોલ્વ છે, તો બી કોઈની ધરપકડ આ બાબતે થઈ નથી. એટલે અમે આખું હોલ ગુજરાત જેડીએ, ગુજરાતના તમામ મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના દસ હજારથી વધારે રેસિડન્ટ અને ઇન્ટર્ન ડોક્ટર અને સિનિયર રેસિડન્ટ ડોક્ટર, તમામ નોન ઇમરજન્સી સેવાઓનો અમે બોયકોટ કરેલ છે. ઓપીડી, વોર્ડ, રૂટીન ઓપરેશન એ બધું અમે અ, બધું કામકાજ બંધ છે અને આ વસ્તુ આ ત્યાં સુધી બંધ રહેશે જ્યાં સુધી એ પીડિતાને સરખો ન્યાય ના મળે. આ સાથે સાથે પરમ દિવસે રાતે જ્યારે કેસ સીબીઆઈને સોંપવામાં આવ્યો, તો ત્યાંનો બધો એવિડન્સ અને બધું અ, મિટાવવા માટે પાંચ હજારથી વધારે લોકોએ હોસ્પિટલ પર એટેક કર્યો હતો. ત્યાં દર્દીઓ અને ડોક્ટર જોડે તોડફોડ થઈ, હોસ્પિટલ આખું તોડફોડ થઈ અને ત્યાં બધું જ અ, સાફ કરી દેવામાં આવેલ હતું. એટલે આટલું સર્વવ્યાપી જ્યારે આખા રાષ્ટ્રમાં પ્રોટેસ્ટ ચાલતો હોય, બધા એક સાથે ઊભા હોય ડોક્ટરો આખા દેશના, ત્યારે બી પોલીસ સિક્યુરિટીની વચ્ચે આટલા લોકો કેવી રીતે હોસ્પિટલમાં ઘૂસી શકે અને આવી રીતે દર્દીઓ અને ડોક્ટરના જીવને જોખમ કરી શકે? એટલે આ વસ્તુ જ્યાં સુધી ત્યાંના ડોક્ટરને તેમજ આખા દેશના અને ખાસ ગુજરાતના બધા ડોક્ટરને જ્યાં સુધી અ, કામ કરવા માટે સુરક્ષાની લાગણી ઊભી નહીં થાય, ત્યાં સુધી કોઈ કામ કરી શકે તેમ છે નહીં. એટલે અમારા વલસાડના ત્રણસોથી વધારે ડોક્ટર્સ અને આખા ગુજરાતના દસ હજારથી વધારે ડોક્ટર્સ અમે ગઈકાલથી સ્ટ્રાઇક પર છે અને આ મુદ્દતની હ- હડતાલ છે અને આ અમારી હડતાલ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી ત્યાં પીડિતાને ન્યાય ના મળે અને અહીંયા ગુજરાતમાં બી એનું કોઈ ઠોસ અમલીકરણ ના થાય.
Thank you.